નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સરદાર પટેલ સેવાદળ દ્વારા એક પાટીદાર એક પરિવારના સૂત્ર સાથે ભવ્ય સ્નેહમિલન સમારોહનું આયોજન. આશીષ પટેલ, વડોદરા જિલ્લા અધ્યક્ષ, શ્રી સરદાર પટેલ સેવાદળ વડોદરા જિલ્લા દ્વારા એક પાટીદાર એક પરિવાર જીવનભરનું બંધનના સૂત્ર અનુસાર વડોદરા શહેરના તમામ અમારા એસપીજી પરિવારો એકબીજાને એકબીજાથી પરિચિત થાય અને એકબીજાના બાળકો પણ ભેગા થાય અને સમાજ એકત્ર થઈ એકજૂથ રહે એવા વિઝન સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના તમામ પાટીદાર અગ્રણીઓ, કોર્પોરેટરો, એમએલએ અને તમામ પાટીદાર અધિકારીઓની ઉપસ્થિતિ સાથે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ અને સમગ્ર એસપીજી પરિવાર હાજર રહ્યા. સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બાસઠ રજવાડાઓને એક કરી આજે અખંડ ભારતનું નિર્માણ કર્યું હોય ત્યારે અમે પણ એમના જ વંશજો છીએ, ત્યારે અમારો પાટીદાર સમાજને એક કરી એમણે એકજૂથ કરી મજબૂત બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરાવવા એસપીજીએ જે લડત લડી રહ્યું છે અને સમાજની દીકરી સમાજમાં જ રહે એના સમર્થનમાં આજે એક હજારથી વધુ પાટીદારોએ લેખિતમાં સંમતિ આપી.
ભણવા માટેની કોઈ વ્યવસ્થા આપણી ગામની અંદર નથી. આપણા સમાજની અંદર અને આપણે બધી જગ્યાએ ગામડે ગામડે જોતો છો તો ભવ્ય મંદિરો બનાવીએ છીએ, મોટી મોટી પ્રતિષ્ઠાઓ કરીએ છીએ, મોટા મોટા પાટોત્સવ કરીએ છીએ, ધાર્મિક બધા બધા બહુ બધા. નગરની અંદર ફક્ત દોઢ બે વર્ષની અંદર આપણા લગભગ સો દીકરા દીકરી ખાલી વિસનગર તાલુકાના દીકરા દીકરી સરકારી નોકરીમાં લાગે, ક્લાર્કથી લઈને કલેક્ટરમાં. તો આપણે ગુજરાતના દરેક તાલુકા જિલ્લાએ લાઇબ્રેરી બનાવી છે. તો એસપીજી નોકરી આપવાનું કામ કરે છે, એસપીજી રક્ષણ આપવાનું કામ કરે છે. આજે ગુજરાતની અંદર જે પચીસ લાખ લોકો જોડાયેલા છે, તો દરેક તાલુકા જિલ્લા એક શહેરની અંદર એસપીજી એકસો આઠ અમે બનાવેલું.